ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં ને? હું પણ મજામાં જ છું. આવી ગયા છીએ અગાસી ઉપર અત્યારે અને એકદમ ઠંડુ વાતાવરણ પાછું ચાલુ થઈ ગયું છે. આજથી ઠંડો પવન પાછો ચાલુ થઈ ગયો છે. પાંચ છ દિવસ વચ્ચે નહોતો, કારણ કે ઝાકળનું પ્રમાણ હતું, ને અત્યારે એકદમ ઠંડો પવન આજ રાતનો ચાલુ થઈ ગયો છે. ધોમ ધોકાર એક છે આવું ગામડાનું વાતાવરણ અને વાદળા પણ ધોમ ધોકાર છે અત્યારે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હજી અમારે ત્યાં અમારા ફઈની બધા આવવાના છે અત્યારે, એટલે હેતલ અત્યારમાં રસોઈનું કામ પકડી લીધું છે, તો હમણાં જઈએ હેતલ પાસે.
બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
તો હેતલ અત્યારે ગ્રીવાને તૈયાર કરવા મળી છે. એમાં શું બનાવવાનું છે?
શું બનાવવાનું છે ગ્રીવા?
ભાગી દીધી.
હે?
ભાગી દીધી.
હું?
ભાગી દીધી.
હે?
એ શું બનાવવાનું કે? હે,
ભાગી દીધી.
ભાખરી,
ભાગી દીધી ખાઈશ.
પીઝા,
બીજા નહીં.
તો મંચુરિયન,
નહીં.
તો
દાબેલી.
દાબેલી. બહુ ભાવે દાબેલી?
હા.
હે, કેમ એટલી બધી દાબેલી ભાવે?
હા.
મને તો દાબેલી ન ભાવે,
ભાઈ.
મને પીઝા ભાવે.
વડાપાવ.
મરચાં ભાવે?
નહીં, તીખું લાગે.
એ ખવાય. તીખું ના તીખું થોડો હોય, ગળું હોય.
નહીં, તીખું લાગે.
તો ન હોય, ગળું ગળું હોય.
નહીં, બાય બોય ખાય છે.
પાણીપુરી ન હોય.
બાય બોય છે.
મારે તો પીઝા બનાવવા.
પીધા નહીં.
તો તો શું બનાવું તું બોલ?
આમ કરતા કરતા
કેવો રસ આવે
કરતા કરતા
મોઢામાં? આવે પાણી આવે?
હા.
શેનો આવે? પીઝાનો કે દાબેલીનો?
બાય બોય.
પાણીપુરીનો.
નાકમાંથી છેડા વહી જઈને જ દેખાતો.
એ તો સીધો બોબ.
હે,
Itu dia dua
એ તો છે લોલીપોપ.
લોલીપોપ છે, લોલીપોપ છે. શું છે?
Dua.
કોણ કે બા કે લોલીપોપ નીકળે નાકમાંથી ને?
દાદા
હા ગ્રીવ,
નહીં, દાદા કે જનાકમાંથી નીકળે લોલીપોપ એમ.
હા
એ તો છે લોલીપોપ.
Dua છે.
હે
દોઈ છે, દોઈ છે.
હા,
સ્પ્રે ખોવાઈ જશે મારો.
ક્યાં ગયા?
કટલેરી બોક્સમાં કંઈક પડેલો હશે, ગોતવો પડશે.
એવું છે.
બહુ વધારે ખવડાવે છે
દોસ્તો, અત્યારે મહેમાન આવ્યા છે તો આપણે ભજીયા બનાવવાના છે અને ધાણા લેવા હું આવી ગયો છું. ધાણા થોડાક શું છે હવે પાક ઉપર આવવા મળ્યા છે, એટલે થોડાક ગોતવા જોઈએ હારા હારા કૂણા ધાણા હશે ને. પછી આપણે મેથી લે, મેથી તો સારી જ છે, ધાણામાં થોડોક મોડું થઈ ગયું છે, આપણે ભજીયા બનાવવા મોડું થઈ ગયું એટલે થોડાક મોટા થઈ ગયા. ઓકે, તો દોસ્તો આ છે મેથી, મસ્ત મજાની મેથી જામી છે, કુણી માખણ જેવી છે પણ હાવ જોઈ લો, ઘટે કાંઈ. તો શીરો બની ગયો છે, રવો હો ભાઈ, રવો ને ભજીયા, જૂનો ખોરાક કાંઈ તલ. વાહ ભાઈ, એ ઠોહા તો તને ઠોહા આવી તો જો તું શીરો ખાય તો તારી હાલત શું થવાની છે?
લોલીપોપ ઈ જ છે પણ
આ છોકરી છોકરી જો
લાટ એટલું તો ખા, પછી આપું, ખાઈ જાય હો. એટલે ગરમ ઠરી ફેરવી દો થોડાક તો ઠરી જાય પછી આપું. લે હું ફેરવી દઉં બસ.
એને એમ છે ને તો ખાઈ જાય,
હું ખાઈ નહીં જાઉં.
ગ્રીવાઈ ખાઈ જાય હો, ખાઈ જાય તાર મમ્મી બધું લઈ લે ફટાફટ લઈ લે. એ એ એ અહીંયા મહેમાન લાગી ગયા છે આપણે ધાણા મેથી. આ બીજા ભાઈ આજે આવ્યા છે ખબર કાઢવા એના ભાઈની. મમ્મી ને કાકી બેસી ગયા છે વાડીએથી આપણે ધાણા મેથી લઈ આવ્યા છીએ.
બહુ સરસ મજાનો છે હો.
એમ છે. આ એક ખાટલો અહીંયા છે, એક હજી આમ આડો ભાઈ. મારા પપ્પા એક આમ છે, ગાયની સેવા કરે છે અત્યારે મારા બાપુજી.
ઠીક ગયા છે વાડીએ ક્યાં.
વાડી આટામાં
એ તો જાય ગાય હાથ ફેરવી આવે.
ઘડીક ગાય પાસે રે એમ.
એમ હા, બેઠા બેઠા ગમે નહીં.
એ હારું ગાય પાસે
ગ્રીવા રવો લઈને બે ગઈ છે. ગ્રીવા, શરદી જામી જાય હો તને?
આ જાય તો પાછા
હે, નહીં જામે તો કાંઈ નહીં, જોજે નહીં પછી.
ઢોરનું કઈ નક્કી ન.
બા દાદા બા.
મીઠું મીઠું, મને તો અહીંયા પાણી આવી ગયું મોઢામાં હો.
એવું છે, એવું છે.
હવે કોને ખબર એમનું અઠે અઠે કહું.
લોટ છે, લોટ છે ઓ શું છે શીરો?
શીરો છે, શીરો.
હું કઈક બતાવું ને સાહેબ એમ કે બા મીઠું મીઠું, હું કહું ન્યા બેઠા બેઠા મીઠું મીઠું મોઢામાં પાણી આવી ગયું ને દીકરા.
ધૂળ વાળી થાય છે, ધૂળ વાળો ન થાય હો. એવું છે,
મીઠું મીઠું. હે,
તે લોટ છે લાગે.
ઓનલાઈન છે છે
રવો નહીં, શીરો છે, શીરો લ્યો.
તો એ હું કઈ ને
આ શું છે ટી શર્ટમાં? એ જબલું બબલું સમજે કઈ પેલા
સાચી વાત છે.
એનો છે ગુગુ છે.
હે કુકુ છે.
કુકુ છે, કાસબો છે. હા, કેવો સરસ મજાનો. એક લઈ જાવો છે અમારે કાસબો, એક કાસબો.
એ
હો,
એ આને છે
એ તમને બટકું ભરી જાય,
નો બટકો ભરે.
વાગે
તમને બટકું ભરી જાય તો કામ કોણ કરશે?
હા, બાઈ નહીં આવે એકવાર.
હા, ના રે ના, એ બટકું ભરી જાય.
એ ગીરું ગીરું આવશે, ગીરવા. એ તો ગીરવા આવશે.
એનો આને ગયું ગુ દીધો આયા.
હા, આ અર્થના કેવું બટકું ભરી ગયું તું? હા
હા, બધું દરકાન બધા ગયું.
હા, એ તમને
દવાખાને બતાવવું પડ્યું. આ બધાને રમાડે એવી છે, રમાડે એવી છે બધાને.
તમને બટકું ભરી જાય, તમે એ નામ જ ન લેતા.
દવાખાને બતાવવું પડ્યું પાછું.
હા,
કામ કોણ કરશે મુક્તાબાન કહીએ.
તો મેં ફવાન રોટલા કોણ બનાવી દે?
હા, ગીરવા ગીરવા આવશે, ગીરવા
હા, ગીરવા થોડું ગ્રીવા.
ગ્રીવા આવશે.
હા, કા ગ્રીવા?
હે,
એ તો બટકું ભરી જાય બાપા,
નિત્ય દાંત કાઢે હું બોલું તો.
એ તો બકુ ભરી જાય.
એ બટકું ભરી જાય, તમે નામ જ ન લેતા એનું. કાસબા બહુ બોલાશે.
એમાં
બબલો છે તો કોઈ દી નહીં હો.
હા, લોલીપોપ ક્યાં આવે ગ્રીવા?
સોડો કોઈ કોઈ દી એમ ન બબલા.
લોલીપોપ ક્યાં આવે? ન્યા આવે.
અત્યારે લોટ બાંધાઈ ગયો છે રોટલીનો, શાક બનાવાઈ ગયો છે, દાળ ભાત બની ગયા છે, શીરો પણ બની ગયો છે. કાચું સલાડ સુધારાઈ ગયું હતું ક્યારનું. કોબી, ગાજર ને બીટ ને મૂળા સુધારીને કમ્પ્લીટ કરી રાખ્યું છે અને ગાજર ને મરચાંનો સંભારો બનાવી ગયો છે. તો હવે રોટલી બનાવી પછી વિજય ભજીયા બનાવશે અને હું મહેમાનને પીરસી દઈશ ગરમા ગરમ. તો ફ્રેન્ડ્સ, તમે અત્યાર સુધી ઘાટના બોલર કારીગર જોયા છે, તળિયાના બોલર કારીગર જોયા છે, પણ આવા મસ્ત અને રૂ જેવા પોસા ભજીયાના કારીગર નહીં જોયા હોય તો જોઈ લ્યો.
ભજીયા હો ભાઈ, ભજીયા એકદમ સુપર. પોસા રોજ એવા થાય તો જ બકે આપણા. ટીમ્બી અને ગવર્મેન્ટ દ્વારા કંઈક થોડું થોડું આપણને કંઈક મળે છે ખેડૂતોને, અને પૈસા ભરવાના હોય છે, હાવ ફ્રીમાં જ મળતું, પણ પાકો ખ્યાલ નથી. સાહેબ હમણાં આવે છે તો કંઈક દવા મળે છે, ઓર્ગેનિક ઓર્ગેનિક ખાતરો મળે છે, કંઈક બે ત્રણ થેલી બાજરી મળે છે. ફોર્મ ભરવાનું હોય છે, આપણે ભરી દીધું છે. જોઈએ હું હું આપણને મળે છે. હું.
બોલતી જવાય.
તો વિજય અત્યારે ધનવેલ વાવે છે.
દેશી ખાતર.
બહુ નાખોમાં, સાચું કહો, બહુ નાખોમાં વધારે પડતું થઈ જાય, ઓલાની અંદર નાખવાનું છે. હવે મોગા વાવવાની તૈયારી ચાલુ થાય છે. વિજય ધૂળ કાઢે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું અડદની દાળ રિપેર કરું છું. આ દાણા લીધો છે અને પછી એને ઘંટીમાં પૌડીને લોટ બનાવવાનો છે અડદિયાનો, અને પછી સાંજે અડદિયા બનાવવાનો છે. તો એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે ગ્રીવા સેવડો ખાય છે, મીને છે ભૂંગળા ભૂંગળા મમરા તો આમ કેમ
માથું જ જોઈએ એનું. માથામાં રિંગ રહેવા જ નથી દીધી છોકરી, ગમે એમ તમે કરો ને.
આમ જતો શું છો તું
તો હું છો હે?
ભૂંગળા છો?
તો હું છો ગ્રીવા છો?
તો અત્યારે હેતલ કિચનનો પ્લાન લે છે. હેતલનો સ્પેશિયલ કિચન છે ને હેતલ?
ચૂલાવાળો
હમ આજે માટી આપણે પૂરી દીધી છે. નીચે આ રીતના પથ્થર હતા, પથ્થરની ઉપર આપણે માટી પૂરી દીધી છે. માટી પૂરા ભેગા અમારી બેનને રમવાની મજા આવી ગઈ છે. જોઈ લો છે એને કાંઈ હા ભૂત જેવી થઈ ગઈ તો ધૂળ ધમાહા માથામાં ઓળવા દેવા નહીં. હમ
એક એક ડંગો પાણા તળાવને આ બાજુ નાખવાનો.
ત્યાં હજી આવી જાય ને જરૂર જોતા છે તો પણ
આ છે ને આ વધારે
બહાર આવે એમ. પણ એ તો હજી આપણે ઓલી બોર્ડર મારવાની છે કે નહીં, ત્યારે મારી દેખો બધી, બરાબર. હા હેતલ, શું હાલે છે બધી? હેની મહેનતમાં પડી ગયા તમે આ બધી?
મહેનતમાં તો એમ છે કે અંદર નાખ્યો છે ડુંગળી,
હા હા,
ફૂલશે કે નહીં ફૂલે એ
તો તો આટીએ ચડાવી દે ને, તો તો કચક કચક થવાનું છે.
ગયા તો બધા તમે.
તો આપણે અડદિયા બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ઘણા દિવસનો ઇંતજાર હતો આપણે, એ પૂરો થયો છે. ઇંતજારનો અંત આવ્યો કા? કેટલા દિવસનો પ્લાન હતો એ, મહિના દિવસથી તો પ્લાન હાલતો હતો, પણ લગ્નગાળો હતો એટલે કાંઈ આપણે સેટિંગ થયું નહોતું બનાવવાનું. કંઈક ને કંઈક વસ્તુ આપણે બનાવતા હતા ઘરે, એટલે કે મેળ ન કાંઈ. તો
હમ
તો દોસ્તો ફાઇનલી હવે અડદિયાની
મેન પ્રોસેસ
મેન પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. સાહણી હો ભાઈ, દેશી ભાષામાં સાહણી. આ સાહણી છે ને એ જ મેન વસ્તુ છે. આમાં જો હેતલ થાપ ખાઈ ગઈ તો પછી આપણે
ભેંસ ગાયને
ઘરે ભેહું ન ખાય એને
કૂતરા ખાય.
કૂતરું બુતરું એનાથી તો સેટું ફરે, ખોટા દાંત અંદર પડ્યા રે. મેન વસ્તુ છે ચાહણી હો ભાઈ. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આપણે આવતીકાલના બ્લોગમાં પછી બતાવીશું કે ભાઈ અડદિયો કેવો થયો છે. આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીશું.
તમને અમારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.